નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વાંકાનેરમાં દલિત વિદ્યાર્થીને સ્કૂલ સંચાલકે ગુપ્તાંગ પર પાટું માર્યું. વાંકાનેરની ખાનગી શાળાના દરબાર સંચાલકે ધોરણ દસમાં ભણતા દલિત વિદ્યાર્થીને તું ભણવાને લાયક નથી, ગુપ્તાંગ પર પાટું મારી હળહળતું અપમાન કર્યું. ગુજરાતમાં સૌથી જાતિવાદી વિસ્તાર ગણાતા સૌરાષ્ટ્રમાં દલિત અત્યાચારની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીંના મોરબી જિલ્લાના વાંકાનેર શહેરમાં આવેલી જ્ઞાનગંગા સ્કૂલમાં એક દલિત વિદ્યાર્થીને સ્કૂલના જાતિવાદી દરબાર સંચાલકે તેનું જાહેરમાં જાતિસૂચક અપશબ્દો બોલીને અપમાન કર્યા બાદ ગુપ્તાંગ પર પાટું મારી અમાનવીય વર્તન કર્યું હતું. આ મામલે વિદ્યાર્થીએ તેના પરિવારને જાણ કરતાં વિદ્યાર્થીના પિતાએ પોલીસ પોલીસ ફરિયાદ નોંધાવતા એટ્રોસિટી એક્ટ સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો છે. આ ઘટનાની મળતી માહિતી મુજબ વાંકાનેરમાં રહેતા વાલીએ જ્ઞાનગંગા સ્કૂલના સંચાલક યોગેન્દ્રસિંહ ઝાલા, રહેવાસી વાંકાનેર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તેમનો પંદર વર્ષનો દીકરો ધોરણ દસમાં જ્ઞાનગંગા સ્કૂલમાં અભ્યાસ કરે છે. બે દિવસ પહેલાં તે સ્કૂલમાં રિસેસ દરમિયાન સ્ટેચ્યુ ઓફ નજીક આવેલી નાસ્તાની દુકાન પર નાસ્તો કરી રહ્યો હતો, ત્યારે સ્કૂલનો સંચાલક યોગેન્દ્રસિંહ ઝાલા ત્યાં પહોંચી ગયો હતો અને તેણે દલિત વિદ્યાર્થીને કશા જ કારણ વિના તેની જાતિ પ્રત્યે જાહેરમાં અપમાનિત કરવાનું શરૂ કરી દીધું હતું. આરોપીએ વિદ્યાર્થીને તમે ભણવાને લાયક નથી તેમ કહીને તેના ગુપ્તાંગ પર જોરથી પાટું માર્યું હતું. એટલું જ નહીં, તેણે વિદ્યાર્થીને જાહેરમાં માર પણ માર્યો હતો. સ્કૂલ સંચાલકે ગુપ્તાંગ પર પાટું મારતા દલિત વિદ્યાર્થીના ચક્કર આવી ગયા હતા અને તે જમીન પર ફસડાઈ પડ્યો હતો, જેથી અન્ય વિદ્યાર્થીઓએ તેના પરિવારને જાણ કરી હતી. વિદ્યાર્થીએ જેમ તેમ કરીને ઘરે પહોંચીને ઘટનાની જાણ પરિવારજનોને કરી હતી. એ પછી વિદ્યાર્થીઓ પરિવાર તરત તેને વિદ્યાર્થીનો પરિવાર તરત તેને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાંથી બાદમાં વાંકાનેર સિટી પોલીસે આરોપી સ્કૂલ સંચાલક યોગેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી સંચાલક યોગેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ માટે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. મોરબી જિલ્લા એસસી એસટી સેલના ડીવાયએસપી વીબી દલવાડી આ કેસની તપાસ કરી રહ્યા છે. BOTAD Dastak news, L D Makwana, Botad.